દિવાળીની આગલી રાત્રે પાલના અડાજણ આરટીઓ રોડ અને વીઆઈપી રોડ પીપલોદ ખાતે જાહેરમાં કેટલાક લોકો દ્વારા ફટાકડા ફોડ્યા હતા, જેમાં રોકેટ છોડાતા કેટલાક લોકો દાઝતા બે જૂથ પણ સામસામે આવી જવા પામ્યા હતા. જોકે surat police કમિશનરના જાહેરનામાનું પણ આ લોકોએ ઉલ્લંઘન કર્યું છે. surat police કમિશનર દ્વારા જાહેરમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો હોવા છતાં કેટલાક લોકો જાહેરમાં રોકેટ છોડતા નજરે પડ્યા હતા. વીઆઈપી રોડ, પીપલોદ, પાલ, અડાજણ અને આરટીઓ રોડ પર જાહેરમાં સુરતીઓએ ફટાકડા ફોડી વાહન ચાલકોને રાહત દોરી નુકસાન થયું હતું. પાલ આરટીઓ રોડ પર ફટાકડાથી નુકસાન થતા બે જૂથો સામસામે પણ આવી જવા પામ્યા હતા અને બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે અન્યોએ તમામને છૂટા પાડ્યા હતા, પરંતુ પોલીસ કમિશનરના જાહેરનામાનું સરેઆમ જાહેર રોડ પર ઉલ્લંઘન કરાયું હોય, જેને લઈને આવા લોકો સામે ખરેખર પગલાં લેવા જોઈએ તે માંગ પણ લોકોએ કરી છે. કારણ કે પાલ અન્ય રોડ પર, આરટીઓના રોડ પર તો જાણે મહાભારત હોય એ રીતે સામસામે લોકો હાથમાં રોકેટ લઈને ફોડતા નજરે પડતા હતા. આને કારણે ઘણીવાર અકસ્માત પણ થઈ જતો હોય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.